પછી સૌ પોતપોતાની અનુભૂતિ વર્ણવવા લાગ્યા. કેટલાકે કહ્યું કે પોતાને એક પ્રકારના મધુર જ્ઞાનનો અનુભવ થયો, જ્યારે કેટલાકને પોતાની ઈષ્ટ મૂર્તિના દર્શન થયા હતા, કેટલાકને પ્રકાશના દર્શન થયા હતા અને બીજા કેટલાકે એક પ્રકારનો પ્રવાહ શરીરમાં નીચેથી ઉપર ચડી રહેલો અનુભવ્યો હતો અને અવર્ણનીય આનંદ તો સૌએ અનુભવ્યો હતો. પરંતુ આ પ્રસંગ પછી શ્રી રામકૃષ્ણના આખા દેહમાં દાહ ઉપડ્યો હતો. ગંગાજળ છાંટ્યા પછી આ દાહ શમી ગયો હતો. ખરેખર કાશીપુર બાગ એક તીર્થધામ જેવો થઈ પડ્યો હતો. શ્રી ગુરુની સેવા કરતા કરતા ભક્તો જ્ઞાન અને ભક્તિની ઊંચી ને ઊંચી અવસ્થાએ જઈ રહ્યા હતા. નરેન્દ્રની મનોભૂમિકા ખૂબ ઉચ્ચ થતી જતી હતી. મહેન્દ્રનાથ સાથેની વાતચીતથી એની મનસ્થિતિનો ખ્યાલ આવશે. નરેન્દ્ર બોલ્યા, ગયા રવિવારે એટલે કે બીજી જાન્યુઆરી અઢારસો છ્યાસીના રોજ હું અહીં ધ્યાનમાં બેઠો હતો, ત્યારે એકાએક મારી છાતીમાં એક પ્રકારની ધીમી ગતિનો અનુભવ થયો. મહેન્દ્ર બોલ્યા, કદાચ કુંડલીની જાગી ઉઠી હશે. નરેન્દ્ર બોલ્યા, કદાચ એમ પણ હોય. ઈડા અને પિંગલા નાડીનો મને સ્પષ્ટ અનુભવ થયો અને હાજરાને મેં મારી છાતી ઉપર હાથ મૂકવાનું કહ્યું. ગઈકાલે ગુરુદેવને હું ઉપરના માળે મળ્યો. મેં કહ્યું, દરેક જણને કોઈને કોઈ પ્રકારનો સાક્ષાત્કાર થયો છે. મને પણ એવો અનુભવ થાય તેવું કરો. જો સૌને એવો લાભ મળ્યો છે તો શું હું એકલો જ તેનાથી વંચિત રહીશ? એમણે જવાબ આપ્યો, તારા કુટુંબની કંઈક વ્યવસ્થા કરી આવ, એટલે તને બધું મળી રહેશે. તારે શું જોઈએ છે? મેં કહ્યું, હું તો એક સામટા ત્રણ ચાર દિવસો સુધી સમાધિમાં લીન થઈને પડ્યો રહું એવું ઈચ્છું છું. વચ્ચે ભોજન પૂરતો ભલે ભંગ થાય. એમણે કહ્યું, અલ્યા તું તો ભારે છીછરો, એના કરતાં પણ વધારે ઊંચી સ્થિતિ છે. શું તું પેલું ભજન ગાતો નથી કે જો કુછ હે સો તું હી હે? પહેલાં તારા કુટુંબ માટે કંઈક વ્યવસ્થા કરી આવ, પછી તને સમાધિ કરતાં પણ ઊંચી અવસ્થાનો અનુભવ કરાવીશ. આજે સવારે હું ઘેર ગયો. મારે પરીક્ષાની તૈયારી કરવાની હતી. અભ્યાસ તરફ હું ધ્યાન આપતો નહોતો, તેથી ઘરના માણસોએ મને ઠપકો આપ્યો. પછી વાંચવા માટે હું મારા દાદીમાને ત્યાં ગયો, પરંતુ જ્યાં વાંચવા બેઠો ત્યાં તો મારા મનમાં એક પ્રકારનો ગભરાટ થયો, જાણે કે વાંચવું એ કોઈ ભયંકર વસ્તુ ન હોય. મારા હૃદયમાં તોફાન મચી રહ્યું. હું એટલું બધું રેડ્યો કે એવું તો હું મારી આખી જિંદગીમાં કદાપી રેડ્યો નહીં હોઉં. એકદમ હું ઉઠ્યો. પુસ્તકો અને બીજી બધી વસ્તુઓ છોડીને હું બહાર દોડી ગયો. મારા જોડા રસ્તામાં ક્યાંક નીકળી પડ્યા. કાશીપુર પહોંચતા સુધી મેં દોડ્યા જ કર્યું.